નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે જે આપણે જોવાના છીએ તો કે શિયાળાનું વાવેતર છે એ ઘણું 50થી 60% થઈ ગયેલું જોવા મળે છે અને દિવાળી પછી જોઈએ તો મગફળીની સિઝન બાદ જે ચણા છે, ધાણા છે, જીરું છે, અથવા તો આપણે જોઈએ તો કે નવા વાવેતરોમાં રાજમા છે અને કલોંજી જીરું છે, તો આવા અલગ અલગ વાવેતરોનું વાવેતર થઈ ગયેલું જોવા મળે છે. અને ખાસ કરીને ઘણા ખેડૂતોને જ્યાં જ્યાં પાણીની વ્યવસ્થા છે ત્યાં ઘઉંનું પણ વાવેતર થઈ ગયેલું જોવા મળે છે. હવે વાત કરું ખેડૂત મિત્રો, તો કે આજે જે આપણે વાત કરવાના છીએ તે જોઈએ તો કે જ્યારે પણ આપણે માનો કે આપણો પાક છે એ 20થી 25 દિવસનો થાય, ખાસ કરીને ચણા છે, ધાણા છે, જીરું, તો આવા પાકોમાં કોઈ પ્રશ્ન રહેતો હોય તો છે એક છોડ પીળો પડવાનો, ક્યાંક જમીનમાં ફૂગ ફ્યુઝેરિયમ વિલ્ટ છે, તો આ પ્રશ્ન છે એ થવાનો, અથવા તો ધાણા છે તો પીળા પડવાનો, તો આવા પ્રશ્નો છે એ જોવા મળે છે. તો આના આગોતરા આયોજન રૂપે કે જે આવે નહીં તેના માટે શું કરવું, અને જો કદાચ આવી ગયો હોય, માનો કે 2-5% આવી ગયો હોય, 10% આવી ગયો હોય, તો તેના કંટ્રોલ માટે શું કરવું, તો તેની માહિતી છે આ વિડીયોના માધ્યમથી આપવાનો છું. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખજો કે જે પણ ખેડૂત મિત્રો છે એ ચણા છે, ધાણા છે, જીરું છે અથવા તો બીજા પાકો આવેલા છે, તો તેમાં જે આ પ્રશ્ન ફૂગનો આવે છે તો તેને આગોતરું કંટ્રોલ કરવું હોય તો તેમાં આપણે જોઈએ તો કે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝ ફંગલ બાયોફર્ટિલાઇઝર જે એજી ગોલ્ડથી આવે છે તો તેનો આપણે વપરાશ કરવાનો છે. તો તેના પહેલા તો હું ફાયદા કહી દઉં કે આ બેક્ટેરિયા છે, આ જે ફૂગ છે તેનું કામ શું છે, કાર્ય પદ્ધતિ શું છે. તો ખેડૂત મિત્રો, આ જે બાયો ફર્ટિલાઇઝર છે જે ફંગલ, તો તેનું કામ એવું છે કે જ્યારે પણ આપણે જમીનમાં નાખશું તો ત્યાં જમીનમાં જે પણ હાનિકારક ફૂગ રહેલી છે, જે વિલ્ટની એટલે કે સુકારાની ફૂગ રહેલી છે, અથવા તો જે ફૂગ છે કે જે સફેદ ફૂગ રહેલી છે કે કાળી ફૂગ રહેલી છે, જે છોડ છે તેને પીડાશ કરે છે અથવા તો તેને સૂકવે છે, તો આ જે ફૂગ છે તેને મારવાનું કામ છે એ આ ફૂગનું રહેલું છે. તેની સાથે સાથે તે ફર્ટિલાઇઝરનું પણ કામ કરશે. તો તે કઈ રીતે? તો કે જે જમીનમાં આપણને ખબર છે કે ઘણા તત્વો એવા હોય છે કે અલભ્ય ફોર્મમાં હોય છે. માનો કે ફોસ્ફરસ તત્વ છે, તો કે માનો કે આ જે તમારો છોડ છે તેની મૂળ અહીંયા હોય તો ફોસ્ફરસ તત્વ અહીંયા હોય, તો જે ફોસ્ફરસ તત્વ છે એ નોન મૂવેબલ છે, એટલે કે જે જ્યાં હોય ત્યાં જ પડ્યું રહે છે. તો તેને અહીંથી લઈ આવવાનું કામ છે એ પણ આ બાયો ફર્ટિલાઇઝર જે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝ નામની ફૂગ છે તેનું કામ છે. તો જે આ ફૂગ છે એ જે આ જમીનમાં રહેલો અલભ્ય ફોર્મમાં ફોસ્ફરસ છે તેને પણ મૂળને આપવાનું કામ કરશે. તેની સિવાયના અન્ય ઘણા અલભ્ય તત્વો છે તેને પણ મૂળને આપવાનું કામ કરશે. તેનાથી જે છોડ છે એ ગ્રીનરીમાં પણ આવશે અને જે છોડ છે એ સુકાતો હોય છે તો તેમાં પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપશે. તો ખેડૂત મિત્રો, આ ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝ ફંગલ છે તે અમે છેલ્લા 2થી 3 વર્ષથી આપણે ખેડૂતોને વપરાવીએ છીએ, ખૂબ સારા પરિણામ મળે છે અને તે પણ નજીવા ખર્ચમાં. તો ખેડૂત મિત્રો, તમને ભાવની પણ વાત કરી દઉં, 550 રૂપિયા છે એ 600 ગ્રામના પેકેટના છે. હવે 600 ગ્રામના પેકેટના 550 રૂપિયા છે અને તે 3 વીઘામાં એટલે કે 16 ગુંઠાના 3 વીઘા હોય તેમાં આપણે ઉપયોગ કરવાનો છે. હવે ખેડૂત મિત્રો, વીઘા દીઠ ખર્ચાની વાત કરું તો 183.33 રૂપિયા, એટલે કે 183 રૂપિયામાં છે એ તમને વીઘો છે એ આ નાખવો પડે, બેક્ટેરિયા પડે છે. પણ ખૂબ સારામાં સારું કદાચ આપણે નોર્મલ રાઉન્ડ મારતા હોય તો 50-100 રૂપિયાનો થઈ જતો હોય અને એવા 3 પંપ કરો તોય તમારે 200-300 રૂપિયાનો વીઘે ખર્ચો ચડી જતો હોય. પણ આ એની જગ્યાએ જોઈએ તો કે 183 રૂપિયામાં જ છે એ વીઘા દીઠ તમને ખર્ચો ચડે છે. અને જમીનમાં નાખવાની રીત કેવી છે, કેવી રીતના નાખી શકીએ, તો તેની માહિતી વાત આપી દઉં ખેડૂત મિત્રો, કે આ જ્યારે પણ આપણે જમીનમાં નાખવાનું હોય ત્યારે પિયત આપવાનો હોય, માનો કે 20થી 25 દિવસના થાય ત્યારે આપણે પિયત આપવાનો, તો પિયત પહેલા રેતી છે, છાણિયું ખાતર છે, એડી ખોળ છે, લીંબોળી ખોળ છે, અથવા તો આપણે જે પણ ખેડૂત મિત્રોને જ્યાં એવું લાગતું હોય કે છોડનો વિકાસ કરવો પડે એમ છે, તો ત્યાં જે સલ્ફર વગરના ખાતરો છે તેની સાથે પણ તમે મિક્સ કરી શકો છો. એ કંપનીએ પણ ટ્રાયલ લીધેલા છે અને અમે પણ અનુભવેલું છે કે જે યુરિયા ખાતર છે તેની ઓછી માત્રામાં નાખી અને તેની સાથે તમે જો આ ફોસ્ફેટ સોલ્યુબલાઇઝ ફંગલ બાયોફર્ટિલાઇઝર છે તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ જે આપણે શિયાળુ પાકમાં યુરિયાની જરૂરિયાત તો બહુ ઓછી હોય છે, પણ કદાચ જરૂર પડે એવું હોય, જમીન આછી હોય તો ત્યાં નાખવું પડે તો પણ તે પણ તમે નાખી શકો છો. બાકી મેં તમને કીધું એવી રીતના અલગ અલગ સાથે પણ તમે નાખી શકો છો. અને વધારે સારું રિઝલ્ટ મેળવવું હોય તો તેના માટે આપણે જોઈએ તો કે જ્યારે પણ માનો કે કાલે તમે નાખવાના છો તો તેના આગલા દિવસે બપોર પછીના સમયે કે તમે થોડુંક પાણી લઈ તેમાં બેક્ટેરિયા નાખી અને ત્યારબાદ કિલો એક ગોળ છે તે તમે નાખી અને હલાવી નાખશો તો એ બેક્ટેરિયા છે, આ જે ફંગલ છે તો તે એક્ટિવ થઈ જાય અને એક્ટિવ થવાથી તે એકદમ જેવા પણ આપણે જમીનમાં નાખશું તો ડાયરેક્ટ એનું કામ છે એ એને શરૂ જ કરવાનું અને એક્ટિવ પૂરેપૂરા થઈ ગયા છે, તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ પણ તેમાં તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ બેક્ટેરિયાના આ ફૂગ નાખ્યા બાદ તરત જ પાણી આપી દેવાનું છે અને જમીનમાં છે એ ઉતરી જશે અને ત્યારબાદ છે એનું કામ છે એ ફૂલ ઝડપે છે એ કામ કરવા મળશે અને 3થી 4 દિવસમાં છે તેનું રિઝલ્ટ છે તમને પણ નરી આંખે ધીરે ધીરે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજે મેં આ તમને એજી ગોલ્ડની વાત કરી તો તે તમારે એના વિશે વધારે માહિતી મેળવવી હોય તો કે 75758 75600 આ નંબર ઉપર સંપર્ક કરી અને તે તમે છે એ મેળવી શકો છો. અથવા તો તમારા નજીકના માર્કેટમાં કોઈ પણ મોટો એગ્રો હોય તો ત્યાં તમે આ જે ફોસ્ફેટ એજી ગોલ્ડ છે તેનો તમે આ બતાવશો, ફોટો બતાવશો તો તે પણ તમારે અમારી સાથે સંપર્ક કરી અને તમારે તમારા સુધી પહોંચાડી દેશે. તો ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રો છે તેને આ વાવેતર કરેલા હોય તો તેને એજી ગોલ્ડ જે છે એકવાર અવશ્ય વાપરો, તેનું ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે, નજીવા ખર્ચમાં છે. આવી જ અવનવી માહિતીઓ છે. બીજા કોઈ પણ પ્રશ્ન હોય ખેડૂત મિત્રો તો નીચે તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. જે પણ વિડીયોની જરૂર હોય તો તે પણ કોમેન્ટ સેક્શનમાં તમે લખી શકો છો. અને ખેડૂત મિત્રો, બીજી વધારે માહિતી મેળવવી હોય તો એક પ્લે સ્ટોરમાં ફ્રીમાં એપ્લિકેશન છે ખેડૂત મોલ કરીને, તો તેમાં તમે અમારી સાથે જોડાઓ અને તમામ પાકોની માહિતી છે એમાં ફ્રીમાં તમને ખેડૂત મિત્રો આપતા હોય છે. કોઈ પણ પ્રશ્ન હોય તો તેનો જવાબ પણ અમે ફ્રીમાં આપતા હોઈએ છીએ. અને વધારે માહિતી મેળવવી હોય તો Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો ખેડૂત મિત્રો, વધુ મળશું આવતા અંકે. આભાર.